હવે વાત કરીએ બજારમાં લાગેલ દિવાળીની રોનકની. દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારમાં દિવાળીની ખરીદી જોવા મળી રહી છે. રાજકોટના હેરિટેજ લાખારાજીરાજ માર્કેટમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં બહેનો ખરીદી માટે માર્કેટમાં ઉમટી પડી. વેપારીઓએ દુકાનો પણ શણગારી છે. લોકોમાં દિવાળી પર્વને લઈને અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હિન્દુ ધર્મમાં દિવાળીના તહેવારનું ખૂબ જ મહત્વ હોય છે. દિવાળીનો તહેવાર આવે એટલે લોકો નવા કપડાં ખરીદે, જે જુદી જુદી વસ્તુ હોય છે તે નવી ખરીદતા હોય છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટનું જે હેરિટેજ માર્કેટ કહી શકાય, જે લાખાજીરાજ રોડ છે, તેના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે જે હેરિટેજ માર્કેટ તરીકે ઓળખાય છે લાખાજીરાજ રોડ, ધર્મેન્દ્ર રોડ, તે વિસ્તારમાં મોટી સંખ્યામાં બહેનો ખરીદી કરવા પહોંચી ગયા છે. ઘર માટે સુશોભનની વસ્તુ હોય, કપડાં હોય કે નવી નવી બીજી અન્ય કોઈ પણ વસ્તુ હોય, હેરિટેજ માર્કેટમાંથી લોકો અહીં ખરીદવા પહોંચે. કેમેરામેનને જે આપણે દ્રશ્યો અત્યારે બતાવી રહ્યો છે કે જે માર્કેટમાં અત્યારે ટુ વ્હીલર ચલાવવું પણ મુશ્કેલ છે, તે રીતનો ટ્રાફિક અત્યારે અહીં દેખાઈ રહ્યો છે. આ દ્રશ્યો લાખાજીરાજ રોડના છે, જ્યાં અત્યારે મોટી સંખ્યામાં ખરીદી માટે લોકો ઉમટ્યા છે. નાની નાની વસ્તુ હોય જે ઘરમાં અત્યારે જે દિવાળી આવે છે ત્યારે નવી મૂકવામાં આવતી છે, આ લાઇટ કહી શકાય, દીવડા કહી શકાય, તેવી જે અલગ અલગ વસ્તુઓ છે તે અહીં ખરીદવા માટે લોકો પહોંચ્યા છે. અને જ્યારે નવું વર્ષ આવે, દિવાળી આવે ત્યારે સુશોભનવાળી વસ્તુઓ પોતાના ઘરમાં મૂકે તેવો આ લોકોનો આગ્રહ રહેતો હોય છે ને એના માટે જ આ ટ્રાફિક જામ છે. અત્યારે જોઈ શકો છો માર્કેટમાં પણ ગ્રાહકોને આકર્ષવા માટે વેપારીઓ દ્વારા જુદી જુદી સિરીઝો લગાવીને આકર્ષણ કરવામાં આવ્યું છે, જેથી લોકો વધુમાં વધુ ગ્રાહકો તે વેપારીની દુકાન જાય તેવો આકર્ષણ વેપારીઓ દ્વારા પણ કરવામાં આવતું હોય છે. આ માર્કેટમાં અત્યારે પૂરજોશમાં દિવાળીની તૈયારી ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. દિવાળીની ખરીદી માટે મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી પડ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટના લાખાજીરાજ રોડના. અહીં જે હેરિટેજ માર્કેટ છે, વર્ષોથી અહીં આ માર્કેટ ભરાય છે, દુકાનો છે અને જે દિવાળી આવે ત્યારે નીચે બેસીને પણ લોકો મોટી સંખ્યામાં વેપાર કરતા હોય છે અને દિવાળીમાં સારો એવો વેપાર પણ આ લોકો નાના નાના લોકો કરી અને પોતાનું ગુજરાન પણ ચલાવતા હોય છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન.